વડોદરા જીલ્લાના દુમાડથી દેણા ગામ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વાત કરીએ વડોદરા જિલ્લાની તો દુમાડથી શ્રી વ્યાસેશ્વર મહાદેવ દેણા ગામ ખાતે આજરોજ સમગ્ર ગુજરાતમાં અવિરત વરસાદને કારણે રોડ રસ્તાની હાલત જ્યાં ખૂબ જ ખરાબ થઈ ગયેલ છે, એ રસ્તાઓના સમારકામને અને રીસર્ફેસિંગનું કામ નવરાત્રિના આરંભ સાથે જ કામની શરૂઆત પણ કરવામાં આવી છે. રીસર્ફેસિંગ કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં વાઘોડિયાના ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ, વડોદરા જિલ્લા ગ્રામ પંચાયત આરોગ્ય સમિતિ ચેરમેન નરેન્દ્રભાઈ રોહિત, વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, તાલુકા પંચાયત સદસ્ય જયશ્રીબેન દેણા ગામ અને સરપંચ કનુભાઈ દેણા ગામ, સરપંચ અદરુદ્દીન, ડેપ્યુટી સરપંચ, વડોદરા તાલુકાના પ્રમુખ દર્પણભાઈ પટેલ, દુમાડ ગામ સરપંચ કલ્પનાબેન કાંતિભાઈ ચૌહાણ વગેરે ગ્રામજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
तो व्हाट्सएप, ट्विटर, फेसबुक, इंस्टा जहां भी आपका अकाउंट है, इसे शेयर बटन के द्वारा वहां पर शेयर करें।